इश्क करने वाले को वहदत का वजह मिलता है, जो इश्क सच्चा है तो बंदे को भी खुदा मिलता है, खुदा मिलता है। प्रेम प्रेम सब कहे, प्रेम न जाने को, जो प्रेम जाने जगत में जगत जो प्रेम जाने जगत तो भाई जुदा रहे ना को। અને મારા નવયુવાન ભાઈઓને એટલા માટે કહું છું કે પ્રેમ કરો તો મર્દાનગી વાળો કરજો, માઈક આંગલો ન કરતા. અને એટલા માટે ગાવું છે ત્યારે, મોગલ મારે મારી મોગલ એ તારું ધાર્યું જગમાં થાતું, બાકી બધી વાતો રે મારી માવલડી. મોગલ મારે મારી મોગલ તારું ધાર્યું જગમાં થાતું, બાકી બધી વાતો રે મારી માવલડી. અને એટલા માટે કહું છું, કારણ કોઈને પ્રેમ નો કરાય, કોઈને પ્રેમ નો કરાય, કોઈને દિલ નો દેવાય, પ્રેમ મરવા મજબૂર કરી નાખશે. પ્રેમ જીવ તે જીવ મારી નાખશે, એ પ્રેમ મરવા મજબૂર કરી નાખશે. એ ઘાયલ, એ ઘાયલ, સરકારી બાપો બાપો, aapda j D J vagade. બાપો બાપો બાપો, એ મને દાડામાં દસ વાર ફોન કરતી, ફોન કર, એ ફોન નહીં રે લાગે તો દોડ ધામ કરતી, દોડ ધામ કર. એ ક્યાં ગયો મારો પ્યાર, ક્યાં ગયો મારો પ્યાર, ઈ તો ભૂલ્યો ના ભૂલાય પ્રેમ, જીવતે જીવ મારી નાખશે, નાખશે. પ્રેમ મરવા મજબૂર કરી નાખશે. તે પ્રેમ જીવતે જીવ મારી નાખ. એ ઘાયલ, એ ઘાયલ, હા બોલી હા. મારા રોમ કયા કર્મની દીધી રે સજા, મારા રોમ કયા કર્મની દીધી રે સજા. અરે ભાઈ, જિંદગીમાં દર્દ છે ને દર્દમાં મજા. અરે જિંદગીમાં દર્દ છે ને દર્દમાં મજા. તને મને જુદા કરી કુદરત, એ કુદરત, એ કુદરત, એ કુદરત. ઝુકેગા નહીં, ઝુકેગા નહીં, ઝુકેગા નહીં, ઝુકેગા નહીં.
હમ અરે દિલમાં લઈને દર્દ ફરે, રાજ નથી ખોલતી. આ દિલમાં લઈને દર્દ ફરે, રાજ નથી ખોલતી, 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 ખોલ. પછી હું આવે બોલો? આ પેલા જેવું જાનું મારી હવે નથી બોલતી. આ દિલમાં વાત દબાવે ને ભાન ભૂલી ફરતી. અને હું તો કઉ છું, પેલા જેવું ન બોલતી હોય તો એને જવા દેજો. હા, એમ એ આપણા લાયક નથી, એટલા માટે તમે જાય એને જવા દો, બહારની હવા ખાવા દો, ફરતા ફરતા આવશે પાછા, બહારના હવા લેવા દો. જાય એને જવા દો, બહારની હવા ખાવા દો, ફરતા ફરતા આવશે પાછા, બહારના હવા લેવા દો. ઓ ઓ રે મતલબી, ઓ ઓ રે મતલબી, હા હા રે મતલબી, ઓ ઓ રે મતલબી. અહીંયા જેટલા પણ બેઠા છે બધાના જિંદગીમાં, બધાની લાઈફમાં કોઈને કોઈ રીતે અત્યાર સુધી કંઈક ને કંઈક અનુભવો બન્યા હોય મિત્રો.
પૂજા મૂલમ ગુરુ પદમ, મંત્રમૂલમ ગુરુવાક્યમ, મોક્ષમૂલમ હે ગુરુ કૃપા. દુંદાળો દુઃખ ભંજના સદાય બાળવે, પ્રથમ પહેલા પૂજા તમારી, શ્રી ગૌરી નંદ ગણેશ.
આજ રોજ જીકેસી ગ્રુપ દ્વારા આયોજિત પધારો અમારા કિરીટભાઈ વાળા પધારે છે, એમને એકવાર જોરદાર તાળીઓથી વધાવજો. અને તમામ આયોજકો આજરોજ મને જે જીકેસી ગ્રુપ દ્વારા દાદાના સાનિધ્યમાં જે કઈ કાલાવાલા કરવાનો મોકો મળ્યો, તમામ સાથે અમારા ટીકેભાઈ પણ પધારે છે, એમને પણ એકવાર જોરદાર તાળીઓથી વધાવજો. અને આપણી આ લોક ડાયરાની સંસ્કૃતિ અને આપ બધા ચાહકો ક્યારના રાહ જોવો છો, એટલે કોઈ વધારે વાત ન કરતા. શ્રાવણ મહિનો હમણાં જ પૂરો થયો અને ત્યારબાદ આ દાદાના ઉત્સવ અને ત્યાર પછી નવલા નોરતા.